હા, આટલે ઘર દેખો ચાર પાંચ, આટલે ચાલુ કરવું પડશે. પણ પહેલાં તો મારો ડ્રેસ બદલી નાખવો પડશે. કોઈને ખબર ના પડવી જો કે ઇન્ટરનેશનલ ભિખારી શકું સાહેબ. આ તો પછી ખાવા પડવું જોવો. તાત્કાલિક ડ્રેસ બદલીને જવું પડશે. ચશ્મા બસમાં મેલજો હાલ, હું તાત્કાલિક ડ્રેસ બદલી નાખો આપણો, કોઈને ખબર ના પડવી જોવો. ગાય ગા બદલી નાખવું પડે પાછો. આ તો કોક ક્યાં હું લઈને આવ્યો છે લ્યા. પછી આપણી રોજી, આમ મારી રોજી, આ રોજી તો તાણ દાડાના દસ પંદર હજાર રૂપિયા કમાઈ આલે છે. આ ઠેલો બેલો બાઇક બાઇક બધું હોય મેલ દઉં. આ રોજી બોજી લઈને હેડ ડેમ. એટલે પેલા ફોન બોલી ગયો પાછો. પેલા જાનના ફોન આવતા છે. આ જાનું છે ને એ ચાલુ ને ચાલુ રહેશે ઓનલાઈન. હા, હોટું હોય પડ્યું છે, બદલી નાખો. હોયથી બધું એક એક કઈ નાખો, કમ્પ્લીટ હોયથી જ થઈ જવું પડે, કોઈને ખબર ના પડે પછી આગળ જઈને. ભાઈ ઓય ચાર પાંચ ઘર દેખાય છે, ઓયથી જ ચાલુ કરવું પડશે. હાલજો ઓય સાગર ઘર દેખાય છે. પેલા બે કોપ કરે છે ને એમાં પાંચ તો પંદર વીસ હજાર પટ્ટી પાડી પડશે. સમ ના હાલે? આ ઇન્ટરનેશનલ ભિખારી છે, ના હું હાલું પરબ ફોડી નાખું, તને ખબર નહીં મારીએ છીએ. લે હું કરો છો લે?
આપણા અમુક અમુક રૂમમાં ચાર આવતો ને એવો.
એ હોભળ તો નહીં કો.
આ કોઈ આ દોડે આ પોદો પોદો આ મજો શું કરું તું તા લ્યા.
અલે તને કહેવાય છે કોઈ હોભળે જ ના. ભીખ ભીખ લાય હેડ આમાં
લે પેલા ડુડુ વેણવા જા.
ચોકન.
અરે ભીખ લેવા આવ્યો એ કાનો.
અરે આ વળી
અરે ભિખારી છે, ભીખ જ લેવા આવું, શું કરવા આવું?
આ પોતે ભીખ ખાડી જાય તું અમાર પા ભીખ માગે છે.
એ બધું મારા ના જવાનું.
ડાંગ કર ભાઈ, ડાંગ કર.
તું હાલવાન કરે પેલી આ કોથળી પણ હેડો એમ તને ખબર નહીં. લે મારી હજી.
ના ના હોય
અલે લઈ હેડો આમ કરી.
એ કોથળી વાળી છો લઈને હેડ્યો મેલ મેલ.
અલે તને પૈસા લાગે તને હેડ
ચાર એના પૈસા હોય, અમે મજૂરી કરીએ છીએ.
તે કના ઓલે મારા ઓલે કરે છે મજૂરી તાને.
તાને ઓ માગવા હેડ્યા છે.
તું હાલવાન કર બીજી બોડા કરે માથા મેલો મારા લાકડી
તાને ઓ મજૂરી કરો રૂ વેણો આમ.
એ તને નિહાલે હે તાર બાબા વાય ખા મારા.
તાને તમારા હાથ પગ છે ને.
આ તો એમના મારીએ છીએ મરું નહીં કાઢતા
અલે મારા તું ભાઈ પૈસા હાલ ને બીજી દફા કર્યા કર.
તાને
પૈસા પૈસા તે
હું પૈસા પૈસા કરે છે?
આ આઈ ગયા માગવા નીકળી પડ્યા.
પેલા વોકા પડવા આવી પછી પૈસા લ્યો.
અલ્યા મારા તો જરૂર છે વાંકા પરવાની. આ તમે નહીં વાંકા પડતા હે તમ.
તા એમના ના પૈસા મારું
હા ભાઈ, તું પૈસા લોન કરજે જે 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 પંદર વીસ હજાર હાલવાન કર હેડ.
આઈ એમ પપમાં ફાચા પૈસા લેવા પંદર વીસ હજાર
તાણ હોય આ કંટાળીને આયા હોય ને આયા છે.
અરે મારા આ જાનું એક તો પથ્થર ફારા છે.
જાતા જાડું પા માગ્યા.
તાણે
બોલ જાનુ, તું ભાઈ અત્યારે ડિસ્ટર્બ કરે નહીં ધંધા વાળા જો. આ ખાતું થોડી વાર.
આ જો કે ભીખ માગો ફોન તો દસ હજાર નો લઈને ફરે છે, ભીખ માગવા આયા છે હોય.
એ હાર
આ તા જાણું આમાં રૂ બગાડી.
તાણે દસ દસ હજારના તો દસ દસ હજારના તો ફોન લઈને ભીખ માગવા આવે.
તારા બધું તો જોવાના આવે, તું પૈસા હાલવાન કર પેલા.
જો કે ભીખ માગવા આયા છે, મજૂરી કરો ને પેલા કપાવામાં તે હું આવી તો તારા અંગાત કાલથી.
તે કાલથી મારા અંગાત આય, કાલથી મારા અંગાત તારે આવી જશી. હા તે કાલથી આવી જા. તું અત્યારે હાલ ને ભાઈ, કાલની વાત કરે, અત્યારે પૈસા લઈને જે પાંચ દસ હજાર રૂપિયા આલવા હોય લાય જલ્દી.
તાણે ઓય આયા છે તે લેજે ભાઈ, આને કંટાળીને કાઢજો જા હોથી લે.
એડવાન્સ કરજે ભાઈ, એડવાન્સ કર ને.
લેજે સો રૂપિયા લઈને એડવાન્સ કરો જા બીજો.
અલે વીસ હજાર તમારે જાનું નો ખર્ચો છે.
અલે તાર વી હોય કે તી હોય કરજે, બીજે ભીખ માગીને તાને
તાર જાણું તો તેલ લેવા, આ મારે જાણું અંદર લેવા દેવા.
હું તેલ લેવા? અલે તેલ લેવા જાય આવી છે મારે જાનું?
જા ગઈ તેલ લેવા.
તું આવ તાણે ખબર પડે જાનું કેવું સુખ છે.
ઓય આ જે અમે એડવાન્સ કર.
એ મોટા ભીખ માગો હતા તમે.
આ એમના ભીખો મગાય છે, એટલે તને ખબર પડશે ને મજૂરી પર છે.
જાનું સુખ છે, તમારા દુઃખ છે, એ મોટા ભીખ માગો.
અલે કમાણી જ આમાં છે તાણ.
કામનો હતી.
તમે તો રોજ જાણી ખાશો.
આ દો રૂમ કોઈ ચાર થા, આ કાળા મેં થઈ ગયો રૂમ મેં આલો.
હારે તારા લોટ લાજે પેલા, તારે તારા લોટ લાહે. અલે હું નહીં હાલવા, તું તો આગળ મને લાગે તું ભિખારી છે વધારે.
આ હોવાની હોવાની તું લઈને ફાડી દે.
અલે હોવાની તા ભૈયા આલે તું લાગે તારે જે હાલવા હોય હેડ હેડ. આગળમાં આપણો ટાઈમ ખોટી થાય છે, મારા ટાઈમની કિંમત છે.
આ બખાવ કાઢજો, હાલ દેજો, હજી જાય હે બીજું કામ કરવા.
આલુ ખાડો પણ કા જાનું લઈને આબુ પર રૂ વેણવા.
તાણ એ કાલની વાત કાલ તો હાલ લાગ પેલા બીજી સફા કર્યા કર.
કાલે જાનું લઈને રૂ વેણવા આબુ પડે. આ આ મજૂરી આલી એડવાન્સ.
હારે આ રૂવેન સોન મોન હેડ.
આ આઈ ગયો તે હોય ઉપર
આમ નેકળવાનું કર હેડ. આમ આમ
ગરમી ના કરતો કે બોડા પડશે હમણાં ભેર દઈ નંબર.
ધક્કો મારે પાછું.
પૈસા વાળી પાછા મને હોટલ લેતા આવડ્યું છે.
તાતા જાનું કે આજે આવા રૂ વેણવા.
કોઈને લીધો છે આ સોનમાં રૂવેન?
હારું હેડ હેડ આમ.
આ આયા પાછા હોય કણ.
શંભુ, હું ચાલ કે કપામાં શું ચાલે તારે? કપા હારા છે?
કપા ખખરાઈ ગયા. આ ધોણા વાય તો સારું હતું, તે પૈસા તો આવત.
એટલે મારે કપામાં ચાલ નહીં. હું તો હું જીરું ભાઈ કપ કપામાં લૂંટાઈ ગયો છું, તું એ જીરું ભાઈ પાછું.
તું જીરું વાય, બાર હજાર રૂપિયા ભાવ છે. તે પણ બાર હજાર રૂપિયા ભાવ છે, કપામાં બારસો રૂપિયા નહીં.
એટલે હવે જીરું આમાં ના થાય, આમાં હાલ માવઠું થાય ને હાલ જીરું બીરું પડી જાય.
તાર એટલે અમે ના થાય, શિયાળો આવ્યો, કશું ના થાય.
આ તો નક્કી ના કહેવાય,
મારખો જો ચોમાવું તાર હું કોથમીર વાવું.
કારણ કે હાલ ખર્ચા ઊભા થયા નહીં રૂમમાંથી. જો કપા વાયા માંથી તો એ કોથમી વાય તારે જેવા બોય વાય.
હો,
હા, દોરા બગલા જેવા બે બેઠા છે. એક દોરા બગલા જેવા બેઠો છે ને એક કાળો બુસર બેઠો છે, એટલે હોય મેળ પડશે.
અરે આ કોણ આવે છે બોલો? હમણાં
એ હાલજો કોક હોય તો દસ પંદર વીસ હજાર રૂપિયા હાલજો હોય તો.
શંભુ,
શિયાળામાં આવે છે કે નહીં? આ વીઆઈપી થઈને આવ્યો છે તું તને પૈસા
પણ આ કોણ જોકર છે?
અરે માની શરમ લે તાન
બે હાથ આલ્યા છે, બે પગ આલ્યા છે, મોઢું આલ્યું છે, તો મજૂરી કરતા તો શેનામાં આવે માગતા.
તે મોજ નો અવતાર તો એવું તાણ હું શેકડો આવે લે મોજ ના અવતારમાં
એટલે શેકડોમાં મજૂરી કર કે કપાય નહીં કોઈ શેરાય તો પાછા આવી જાય પૈસા.
કઈ આવું છે તાણ. એમ નહીં ત્યાં આવું કરું છું નહીં દેખાતા ખરા તરકા હું લઈને નીકળ્યો છે, મજૂર નહીં કરતા લે.
એટલે તું તો ભિખારી કોઈ જોકર હી.
એ બસ તારા તો જોવા તાર પૈસા દસ પંદર હજાર ઢીલા કર કે મારા માથામાં મેલો હમણાં લાકડી.
આમાં ચોથી ઢીલા કર, આખા ઢીલા અમે થઈ જાય છીએ. આ ઊન તો
કાલથી મારા અંગાત હેડો.
એ એમાં ના શું બ
ચમ ના? અરે પગાર મતલબ ચાલી પચાસ હજાર પગાર આલો રોજનો.
એવો બગા ના દો અમાર અમાર તો
તાણ હું જોવે છે તારા?
પણ બેઠા બેઠા
જે
હા બસ તું પૈસા આલવાન કરજે, પૈસા આલવાન કરો હેડ.
મોશો મારીએ છે તું પૈસા.
આલે તાર ઠીબડું લઈને નાખ મેલી છે અમારી ભિખારી જોઈએ પાહન.
અલે ઠીબરાની તો વાત કરે છે, પૈસા આલવાન કર કે આ તો મારું રોજી છે લે.
ઠીબડું તાર આખું રાખવાથી રોજી તો આવી રોજી હોય કે મેલે પાહન તાને.
તમા તું પાઈ પર તો મેલા જ કરે, તમ ના મેલાય.
ના, આ તો મારે વીઆઈપી જગ્યા, મારે વીઆઈપી સારી જગ્યા.
અલે હું વીઆઈપી ઇન્ટરનેશનલ ભિખારી છું વીઆઈપી.
આમાં તું ઇન્ટરનેટ જોકર એ ખબર પડતી નહીં અમને.
તમે જોતા જ નહીં લે, યુટ્યુબમાં કઈ જોતા જ નહીં તો તમે તો દુનિયા ચો ભારી છે તાને.
કશું જોયા નહીં, આ જોકર જ જોઈએ છે અમે ખાલી.
આ ગોમડા ગોમડિયા માં તો બધા ગોમડિયા કે છે લે, સાચી વાત છે.
અમે જે છીએ છીએ ગોમાં ગોમરિયા.
હા હેડ જે ભાઈ, તને જે પાંચ દસ હજાર હાલવા હાલ દે હેડ.
કશું નહીં ભાઈ, આ રસ્તો પર હેડવાન કરતું
અલ્યા રસ્તા લે આપલા હમણાં તો આપલા રૂ વાપરા કોઈ પાંચ પાંચ હજાર રૂપિયા હાલ દીધા બોલો કે હતા વેચ.
એ તો હાલે વધારે રૂપ આપ્યું છે. અમારે તો ખખડાઈ ગયા તે બગલા ત્યાં એમને થવાય છે,
આન તું તો જો બગલા જો થઈને બેઠો છે લે રહ્યો. અરે કોકા હેતા તો થયો છે કે હું મજૂરી કરીશ તું?
મજૂરી કરીએ છીએ ઘેર. તારે
હા એ તો ભાઈ તું જે કરતો મારા ના તો કોઈ નિસ્તબ નહીં.
હા ભાઈ તો રૂપિયા હાલવાના નહીં. તાર જો
તું મને પૈસા દે પાંચ હજાર રૂપિયા હેડ જે હું હેડું.
તું એમ કર, તું એમ કર, તું જો જોકર જેવો લાગે સર્કસમાં તો કોમ કરતા નહીં ફૂલ પગાર મળશે.
પણ તું મારે એમ તું હોભર તો નહીં, મારા પગાર રોજના પૈસા કેટલા પડે છે ખબર છે તને?
અલ્યા ભીખા ભીખારી ચેલા પર.
હા અલે હારા ચાર તો ઘરમાં બે હારા છે મેં.
જોકા ચડો આ પેન્ટ આ લાકડી આ બધું ખેલ કરીને આવ્યા
અલ્યા શંભુ, આ તો ડબલ પહેરીશું અને આપણે એક
અરે પૈસા જ ના હન તાણ.
જોજે.
સિંગલ પહેરવા લે હો પર
પણ એમ નહીં, મારા ચાર તો ખાલી પૈસા ગણવા વાળા છે લે.
લે તો આપણે ભિખારી શંભુ તો હા થઈ ગયા.
હા
અલ્યા હું ભિખારી જોજે લે. જો એ આ એક, આ બે, આ બે તો ફોન રાખું છું લે.
ઓહો
જોકા
અને મારે ચાર તો જાનું પાણ ફોન છે.
ઓહો, જો કે
જુઓ
અમે જાનું પાસે ને એક તો જો કે આઈફોન તો ફોન છે દોઢ લાખનો.
અલ્યા મારા બધી જાનું બાનું બધી વેટિંગમાં લાઈનો લાગે છે, તમે કે પૈસા નહીં.
એટલે આ તો આપણે કઈ ભિખારી આગળ નીકળી ગયા.
તે ને લાવતો હતો વધારે પૈસા ના થાય જાનું તારે
કાના મારે એકલો બરોબર થઈને તો પૈસા કેટલો રાખેલી, તું પૈસા લાગે ને બીજી ફૂટા ફૂટ કર્યા વગર લેવામાં.
જો તારો ઠીબરું ને તારા માથા પર ઠીબરું મેલો હોય મેલો લઈ જાથી ઠીબરામ ઠીબરા થી
અલ્યા લાકડી જોઈ છે લ્યા, હમણાં ભૂત એમ બોલા મેલો મારું રોજી છે લ્યા તું.
રોજી તો રોજી તારા બહાર નાખ.
હલે હું તા બાર
હાલ લે લે વીસ રૂપિયા હાલ લે, જાય કંટાળો કર્યા.
હા જે હાલવું હોય હાલ ને, પણ હાલ ખરું.
લે પકડજે, લે તારા ઠીબરામાં પકડી જા.
અલે વીસ રૂપિયા એ કોમ કરજે, આ ચાલીસ રૂપિયા તું દાઢી કરાવી દે.
આ તો ઘણા થઈ ગયા, તારી ટોપી નવી આવી જશે.
આ જોઈએ કેવો તૈયાર થઈ રહ્યો છે જોજે.
ઓહ લ્યો,
તું દાઢી કરી ચાલી માં નહીં લેવા પૈસા.
આ નહીં જાય, હાલો નહીં જાય.
અરે શંભુ તો
લે
તું પૈસા લોન કર ને ભાઈ તું.
મારી આબરૂ કરે બે હો.
હાલે પાંચસો રૂપિયા લે.
લે ને ભાઈ, તો લે જતો રહેજે જે.
હા એ લે જતો નહીં, હાચી જ નાખો.
આ ભિખારી હું ના પણ તો મારી આબરૂ કાઢે
હા
આબરૂ કાઢો
છે તુજે.
વધારે બોલું ને કાં પરસે ધ્યાન દઈને કોણ પર ટોણી બાજી.
ના જાય
પર એ હારી હારે ભિખારી ને પરસ્યો એક માગવા આવ્યો છે ને એક તો
અલ્યા હજુ મારું ક્યાં આવું લે તમારે
અમે તને રસ્તો નહીં જાય છે, રસ્તે તું આવ્યો તો એ
રસ્તા તો એમ કદાચ ખાલી ઇન્ટરનેટ મારે યુટ્યુબમાં ખાલી મારે જોજો તો તમે જોજો ખાલી કઈ ઇન્ટરનેશનલ ભિખારી કઈ જોજો તમને ખબર પડે.
એકદમ અમારે એ તો તારો રસ્તો બતાવશે, બીજા જોઈશે એમાં ઇન્ટરનેશનમાં.
ના જવા દે લઈ ગયો મફતના મફતના ઘેર છોકરો એટલે કશું ના લઈ ગયા, પાંચસો રૂપિયા લઈ ગયો.
શંભુ આમ જુઓ ભિખારી તમે જુઓ ખાલી, અને ચાર તને તો ઘણો રાખે છે, એને આપણે કદાચ ભિખારી જો આગળ નાખી ગયા.
ના ભિખારી તો ધંધો સારો.
ચાર પાંચ આવી જશે આમાં આવશે ને થોડા, એટલે આપણે ઘણા થઈ ગયા આજના પૈસા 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 કરવા છે વળી. હા આ કાકો ક્યાં છે ને રૂ ખાશું કર્યું છે, કાકો તો મને લાગે ધરાઈને આવશે આજ. હવે
હા, કોણ છે ભાઈ?
નહીં દેખાતો કોણ છું તે?
ભાઈ હોય નહીં, તું જજે પછી.
સમ હોય નહીં તો જજે એટલે લાગુ પણ તો મારા ધન
ભાઈ લાગુ થઈ ગયો હો. ભાઈ બપોરે રૂવેની હાલ આયા છે, લાગુ થઈ ગયા પાછા.
પણ મારા ધંધો છે, તમને ભગવાન આટલું બધું રૂ આલ્યું છે અને મને આલવામાં શું
આ તો દસ વીઘોનું રૂ છે, જોજે દેખાય છે ભાઈ?
એ ઓછું છે, ઓછું છે.
કોઈ ખ્યાલ નહીં, ઓછું જ છે કે
લોકો બબે મણ થાય, બબે મણ થાય છે દહવી ગોણ. તમારે તો આટલું બધું થયું છે.
મોયામાં કેટલું થયું છે? થઈ થઈ ત્રીસ મણ થાય, ત્રીસ મણ ના થાય.
તે તે દસ મણના પૈસા મને ના દો.
તું જવાન કરજે હોય છે ભાઈ,
સોકન જવાનું કરો તમે એકલા છેલ્લા બાકી છો. શું દઉં કયો?
રૂપિયો હાલ દઉં લે
રૂપિયા તો શું કરું બાકીઓ?
તાન.
રૂપિયા નો અત્યારે શું આવે છે? બ્લેડ ના બે રૂપિયા થઈ જશે અત્યારે દાઢી કરવાના.
ત્યાં તો તો દાઢી વાટી કરીને રે નહીં, તારે શું દાઢી કરવી છે?
મારા ક્યાં ગોયતા ઘેર જ રહેશે.
તાન બધું તું જવાન કરે હેડ ભાઈ.
ભાડો આમાં તો પૈસા નાખો દસ પંદર હજાર, હું હેડું આગળ.
દસ પંદર હજાર તાર ડોહાને ભાડ્યા કરી
મારા ડોહા તો ના બરાબર મેં ભરાય છે એની વાત કરો કે
તાન બસ દસ પંદર તાર હોય કશું નહીં કરવો રૂપિયો એ લે.
એ ગમે તે ડોશીના ડોશીના પહાડ હશી જોક શોક હશી.
ડોશી બોશી પાન કોઈને લઈને જતા હેડ છે. લે ઉપર છે, ઉપર ઉપર.
આમાં વી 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 રૂપિયા તો હું શું કરું બા? પણ નહીં વીસ રૂપિયા તો શું થાય મારે?
અરે ના થાય તો કોઈ નતું, હેડવાન કરજે હેડ ભાઈ.
અલ્યા બા ઓની ઉંમર હું હાચું છે એટલે આ ડોહો મને ધક્કો મારે ડોહા તાણ.
હું ઉંમર હાથું છું તારા જેવા તો અત્યાર સુધી કેટલાય જોઈ નાખે હેડ.
એ ભિખારી જુદા ના ભિખારી જુદો છે ડોહા બા.
તું હેડવાન કરજે ભાઈ, જા બીજા ઘર જજે, બીજા લોકો હાલશે જા.
અરે ના જવાય, હું પંદર હજારની તકે તો હથી હલું ને પેલો તો
પંદર હજાર જોયા જ નહીં, હું નહીં જોયા તને જો આલું.
આ રૂ ભરી આલો. બીજું તું કહું કયો બોરા ભરો બે ત્રણ હેડો.
લઈ જા જા લા હાથે ભરી લઈ જા, મજૂરી કરતા જોર આવે છે
એટલે કોણ ભરો? પૈસા આલ દે હું મજૂરી ના તઈ રૂ ભરવાનું કરો તો પંદર હજાર મેલવાન કરો.
તાનું. મોણસ ગમો જઈને કરી જા અને કર ભર દે.
એ બધું મારા છે બજારમાં બજારમાં જાય પૈસા લોન કરજો ખાલી. હેડો હું હેડું આગળ
લેજે ભાઈ હેડ, આ નહીં જપ હેડ ના હવાન કર હેડ.
નહીં તો દસ દસમાં થોડા હાલો.
બે દોન મોત છે કે તાર તું શું કર્યું હોય કે નહીં ઊંધો પડ્યો છું હોય
તમે આ બખાડો કોને કર્યો આટલો બધો?
તે બખારો કરવા ઊંઘ્યો તો તે ઊંઘ પાલી ગયો હતો તારે તો ચાર વાગ્યા એક કલાક કર્યો તો તું ના હવાન કરજે હેડ ભાઈ.
તે કના ઓલે ઊંઘ્યા, કના ઓલે ઊંઘ્યા તા, કના ઓલે ઊંઘ્યા તા?
તાનું
આ ડોશી પર ગયા છો મારા પર વળી કાઢો છો.
તે ડોશી ઉપર કાઢ્યો તો ગમે તે ઉપર એ તો કાઢી પડે.
મને લાગે ડોશી ખાવા હાલતી નહીં તમને.
ફોન આવતી એ બધું તારે જોવાનું.
તે મા તો મારા જ જોવાનું કે એ ના કરતા મારે જાનું આ રીતે પાંચ મિનિટે પાંચ મિનિટે ફોન કરો.
તાન એ હારું એ કરતી હોય તો ઉઠાઈને ઉઠાઈને વાતો જ કર તું તાર.
તે વાત જ કરશું તારે શું કરશું?
તાન આ માગવાનું બંધ કરી દે.
પાંચ છ જણા તે પચીસ પોત્રીસ હજાર રૂપિયા થઈ ગયા. આમાં આગળ જઈને એક જણની કોકની પટ્ટી પાડું બે ત્રણ જણની
જોઈએ છે કે આવા ખાવા છે મારા જોડે અમે મજૂરી કરીને મરી જઈએ છીએ.
તો મારી જોગજે કરી ના પાડી.
તાન હું આ મને ઘાટ લઈ જવો કે ને મને ઘાટ લઈ જવો તારા.
હા કાલ ફોન કરો આવી જજો.
હા કેટલા પૈસા આલે કે લાખ રૂપિયા પગાર આલે મહિનાનો
ખાલી આ હું મહિનાનો દારાનો કે લાખ રૂપિયા તાન દારાનો જ કે
દાડાનો? તે તાર કાલથી અત્યારથી જાય જાઉં.
ના આજ તો નહીં, આજ તો બે વેટિંગમાં છે ઘણાએ.
હા જા તારે હેડ ભાઈ.
હા રે ખાસું બધું પડ્યું છે તો અહીંથી મને લાગે થક્કો થઈ જશે ખરો. આગળ તો આટલા બધા તો મળી રહ્યા છે પૈસા. બંડલ બંડલ આવી જશે. આજ તો પૈસા જ પૈસા થઈ ગયા છે. આ તો ચિંતા જ નહીં. અરે કોઈ ઘેર તક નહીં?
અરે બહાર તો આવે, કોણ બોલે? થોડો ફોન આવે છે, કોણ બોલે?
અલે હું કા ખખડાવું છું? ચોથી આવ્યો છે આવો?
આ ભીખ માગવા આવ્યો છું.
અલે આ ભિખારી છે તું? આ
તો તમને કોણ દેખાતા નહીં? દેખાતો વાટકોમાં પૈસા.
પણ આ ભાઈ ઊંઝાવન તો જપ નહીં થતી મોય.
હા, ખાટલા બે કે માનવા ઉભો ઉભો કંટાળો આવે છે તે તમ.
અને અત્યારે ખરા બપોરે આ હેડે આયા. ખરા બપોરે ચોથી આવ્યો છે તે?
અલે ભીખાય તો ગમે ત્યારે આવે, એવું થોડું હોય તાણ.
અલે હું ભિખારી, આ તારા જેવા તો કેટલાય આવું છે આખા ગામમાં, રોજ ઇસ્કારા હોય છે.
આમ જેટલા આવ કે ના. હા, મને થાક લાગી ભીખ માગી માગીને. ડોહા હું કે
તે કોમ ધંધો કરતો નહીં?
આ ધંધો નહીં કરતો, જોજો જો આ ધંધો નહીં કરતો.
તે આ તો મારી છે, તને ઘણા આવા તો તે હું ખાવા આવ્યો તારા હું?
તમે છેલ્લા બાકી હતા ગોમમાં તે કીધું લાવતા તા પણ જતા હું
તે અમે નરવા છીએ આ ભિખાલમાં?
નરવા થયો તાણ.
અત્યારે મજૂરીથી આવ્યા હોય ને તારા જેવા ચપણી આવું તે અમારી જોડેથી લાઈ લાઈન હાલવાના.
તે મજૂરી તો કરો, કરાવો લે કરો. તમારો છોકરો જીવડાવવાનો, મારો તો જીવડાવવાનો.
અત્યારે સો રૂપિયા મજૂરી કરીએ હોતા ના લે, પછી અમારા ઘરમાં પૂરવાનું થાય લ્યા.
મજૂરી લ્યો જો છો તે ઘેર બેહી રહો.
જો કે હલાણા કર્યા છે એવો હોય.
એ હલાણા કરીએ કે ના કરીએ, પંદર વીસ હજાર રૂપિયા ટૂંકા કરો.
જે બાજુથી આવ્યો છે તે
હાડર ભાઈ, હું તો આ ઘઈ આવ્યો છું તહી કીધા જેવું.
ચોથી આગાઈથી
મન સરનામું ના આલું મારું, કદી સરનામું ના લે તો મન
આ વાટકે રૂપિયા માગે, શરમ આવે છે આવો જવાન થઈને?
એમાં નહીં શરમ. પૈસા નહીં,
પાડા જેવા શરીર ગાલ્યો તો હજી તો ભીખ માગે છે.
પૈસા નહીં, પૈસા પૈસા મારા ને ધંધો બધું કરાય.
હવે નહીં શરમ આવતી હોય? તે પૈસા મફત આવશે?
એ મારા તો જોવા ના આવે છે, મારા મારા તો મફત આવી નહીં આવતા.
આ ઝાડ ઉપર ઉગે છે પૈસા? આ મજૂરી કરીએ તાણે ઉપર પચીસ રૂપિયા પાડીએ છીએ.
હા, બીજી પંચાયત કરે કે વીસ પચીસ હજાર જે મેલો મેલ લેજો, ગમે તે લઈને હાલો.
ચોથી લાઈ લાઈન આલે તે તમારે જેવા તો ચીપણિયા કેટલાય હેડે આવું.
હા બોલે, એ બોરા ડિસ્ટર્બ નહીં, મારે જાનુ ફોન આવે છે.
આ જોક વીવી હજારના ફોન રાખીશ. આ ભીખ માગી તોય.
બોલ જાનુ.
બોલ બેટા, તો નથી ભાવતી.
બોર્નવિટા નથી ભાવતી?
ના.
પાકતી મેરી દુકાન છે, ખબર છે?
ના, નહીં પાડી.
હા, નહીં ભાઈ, નહીં તે આપણે ગાય બોટલ લઈ લે વીસ રૂપિયા વાળી અને પી લે. બોર્નવિટા ના ભાવ તો આ બોર્નવિટા ભાવતી ને જો ને.
આ મારા જમાનામાં પેલી શીખી ગોળીઓ ખાતા હતા.
હા, તે એમ કરો, પી લઉં.
હા, પી લેજે. હા, ગાય બોટલ પી લે.
અને ભાઈ
આપડે તું ચિંતા કર્યા કર, બોર્નવિટા ના ભાવ કોઈ નહીં.
એ સારું.
એ હાર મેકુ.
હા,
આ આજ તો ખાસી આવક થઈ છે, ચિંતા કરીને આજ તો પીઝા ખવડાવું તને.
એ હારું.
એ હા, અરે હેડો હેડો લો હેડો.
આ જો કે પીઝા બીઝા મંડોળા છીએ,
એ બધા તમારે તો જોઈને આવે હ, દેખાય તો ગમે તે કર.
આ ભિખારીઓ ચાલ્યું છે,
અરે લોક ચા
આ બધા ઇસ્કારા કરે. આ મારા વખત પેલી ખાતા હતા બાલ બુદ્ધિના બા પચ પચ પચીસ પૈસાના.
એ તો બધા જતા રે જમાના.
અને આ ઓના પી શું કહે છે પીઝા એ વળી સેવા આવી લ્યા.
પીઝા, બોર્નવિટા, સેન્ડવિચ
આ અમે મારા આટલી ઉંમર થઈ તોય ભાડ્યા નહીં, આને બોન વિટાન પીઝા ખાય છે.
સેન્ડવિચ બહાર સેન્ડવિચ
આ આને શરમ આવે છે? આ ભિખારી છે મારો જે બોનવિટા ખાય છે.
હું ખવડાવી એકચુઅલી પૈસા બે લોન કરો ને આગળ બીજી છે ફાકર આગળ
અલ્યા માથાકૂટ કરે ઊંઘવા દે લ્યા.
ચોકન બસ ઊંઘજો, મારા ગોગડો ઉગાઈ ગયો.
આ હોય ટાઈમ બગાડ્યા વગર બસ આ લે વળતો હોય.
નાઈ ટાઈમ બગાડ. આ તો આવો હેડો ને, મહિના બે મહિને આવો.
અત્યારે વખાલાયો આવા ખરી ગરમીના શોથી અડ્યા આવો છો?
આ મારું હજીમાં નાખો છે ચાર પાંચ હજાર રૂપિયા નાખો
આ ના ઠાયા નાઠા મફત આવું છે, રૂપિયા કમાઈએ છે, તાર મજૂરી છે તાર પાડીએ છે.
હોય તે કરો કે તે મજૂર કઈ કઈ હું લઈ જવું, કઈ ચિંતા કરો.
લે વીસ રૂપિયા ચાલશી કા?
વીસ રૂપિયા તમારે ચાનો ખર્ચો જ છે, હું વીસ રૂપિયા ચાલશે.
આ ભિખારીઓ હાળો શું કરવું આમ મારે?
મેલ કે હમણાં મેલો, હમણાં ભૂત દઈને મેલો જલ્દી આમ મેલો આમ.
આલે આલુ શું પણ આ જો ગરમી કરું, ભીખ માગવા આવો છો પાછા મારા ઘર વગર ગરમી કરો છો. હોટલ તો હમણાં ભીખ માગવાની ભૂલ. હેડવાન કર, લઈ લે.
હોટું લેવા જેટલી કરતો પરિચય જો હાથમાં રાખું છું.
અલ્યા પણ તું લઈને હેડવાન કર આમ
હા એમ બધા પંચાયત નહીં કરવી.
માથાકૂટ કર્યા વગર. અને આમાં આવશો ને આવા લમણા જૂટ કરવા હોય
જો આટલા જે ભરાતા અરે મજૂર તો તમે કરે કોઈ રૂયા ને ખો સોના માણસ છો. હમણાં ત્રણ વાગે ત્રણ વાગે જતા રહેજો, બા ટાઈમ દાખલા જતા રહેજો ખેતરમાં.
એ તો મજૂરી કરીએ છીએ નહીં, પાટા જેવા થઈ રહ્યા છો ને. એ તો અમે તો જવું, તમે એડવાન્સ કરો.
અમે તો હેડ્યા
આઈસ કાળા ચાલ્યા છે ચોથી નરવા નરવા હોય છે આવા.
તો ગામમાં ઘણી આવક થઈ જઈ. અમે આપણી ગાડી લઈને નીકળી જઈએ આપણે, કારણ કે ભાઈ ગાય ઘેર પછી જવાનું વાત જોઈ રહી છે. આજ તો નીકળી જવું પડશે કમ્પ્લીટ. હેડો, આ ડ્રેસ પર બદલી નાખીએ ગાય ગા. આ ચંપલે પાછો. હા હા, તાને બધું ખબર પડે, ગાય ગા બદલી નાખવું પડશે તો કોઈને ખબર ના પડી. જો ગાય ગા બદલી હેડ ભાઈ કાલે બીજા ગો હું ચિંત્યા. આ તો થેલો પડીને હેડ ભાઈ પછી ઘા કરી. એ આ વાખી દીધી. આ હોટી તો આગળથી ચોક મરી રહી છે. લ્યો, આ હોટી પડી. ચલો ભાઈ, નીકળી નીકળી ગઈ એમ ઘા કરીને. હા, હવે બીજા ગામમાં આજનો કોઠો પૂરો.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.